તમારા માટે બધા માટે સરપ્રાઈઝ છે. અહીંયાથી ખાલી થોડોક પગ ખરે ને એટલે સીધા વહી જાય આમ. અમુક અમુકમાં ખોખા પૂરી દીધા છે, અમુકમાં મગ વાયા છે અને અમુકમાં થોડુંક બકાલું નાખી દીધું છે. અમારા આટલામાં એરિયામાં ક્યાંય હજી વવાણું જ નહીં મિત્રો, વરસાદ જ એવા થઈ ગયા, બાકાજીકી બોલાવી દીધી છે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે સિરાવીન થઈ જાય કમ્પ્લીટ ને જવાનું હોય વાળીએ પાણી વારવા, કારણ કે અત્યારે નવ વાગી ગયા છે ને પાવર આવી ગયો છે. અને જો ટિફિન લઈ લીધું છે ને ફટાફટ ટિફિન આપણે ટીંગર દેવી બાઇકમાં અને પછી જાય વાળીએ, કારણ કે અત્યારે પાવર આવી ગયો છે અને પાણી લગભગ ચાલુ થઈ ગયું છે કદાચ. જો ટિફિન ટીંગાડી દેવી ફટાફટ ને આપણે લઈને જવાનું છે આપણે બ્લેક ઘોડાને, એટલે કે પોલીસ ઓટો સ્પ્લેન્ડર. અને ચાલો મિત્રો ફટાફટ આપણે વાડીએ જાવી, કેમ કે અહીંયા જો પાવર આવી જશે તો પાછો અડધી કલાક એમ ખોટી થઈ જશે, હજી ચાલુ બાલુ કરવા જવી છે એટલે ક્યારે ચાલુ થાય કાંઈ નક્કી નહીં. તો ચાલો ફટાફટ આપણે વાડીએ જાવી અને સીધા વાડીએ મળીએ. ખાડા ખબડિયા વાળા નેર વાળા રસ્તે થઈને આપણે આવી ગયા છે વાડીએ. ને જો બાઇક રાખી દીધું છે સાઈડમાં અને સામે દેખાય નહીં આપણી વાડી છે, જોઈ લ્યો. જેટલા ખોખા નથી દેખાતા ને એટલા તો એમાં ખડ દેખાય છે. જો અહીંયા આવી ગયું કૂતરું. ચાલો તમને આપણા ખોખા દેખાડું ને મસ્ત મજાના પેલા વાસુકી દાદાના તમને દર્શન કરાવી દઉં આવતા મુહૂર્તમાં. જો અહીંયા છે વાસુકી દાદા ને ફટાફટ એને બધા દર્શન કરી લો. હાલો કરી લીધા દર્શન તો જોઈ લો આપણી વાડી કંઈક આવી છે ને મસ્ત મજાની એમાં છે ને મિત્રો દવા છાંટી વારી છે ખડની, પણ ખડ બરવા માંડ્યું હોય, જો પીળું પીળું થવા માંડ્યું હોય બધે. અને ખોખા પણ આમ મસ્ત મજાના ઉગી ગયા છે. અને આજે વારવાનું છે પાણી. પાણી અત્યારે પાવર આવી ગયો અને આપણે જવાનું મોટર ચાલુ કરવા. તો અત્યારે ફટાફટ આપણે મોટર ચાલુ કરતા આવી અને પછી બોલાવી દેવી બાકાજીકી. બાકાજીકી ન બોલાય તો કાંઈ નહીં, કે બાપા આપણી બાકાજીકી બોલાવી દેશે. એટલે હે ને પાણી તો વારું પડે ને એને જોઈ લ્યો રમે ને કૂતરું બીવરાઈ દીધો મિત્રો. મેં કીધું હું અહીંયાથી આવ્યું આવું એ અચાનક આવી જાય. જો કેવા છે ખોખા, એક કોમેન્ટ કરી દો ફટાફટ. ખોખા હારા હે કે ના હારા કોમેન્ટ કરી દેજો મિત્રો. જે આગળ આપણે તમને મગફળી દેખાડી ને અહીંયા મગફળી તો તમને નહીં ગમતી હોય, કારણ કે અહીંયા નકરું ખડ જ હતું એટલે હેને બરોબર મગફળી નથી દેખાતી. ને જોઈ લ્યો ઇંકા હે ને કાંઈ બરોબર છે નહીં, પણ જે આંકા તમને દેખાડીશ ને એ મગફળી છે જોરદાર. જોઈ લ્યો મસ્ત મજાની મગફળી. અને મિત્રો ક્યાંય ખડ ન જોવા મળે આ બાજુ, કારણ કે અહીંયા છે ને રેતાળ છે, રેતાળમાં ખડ ઉગતું જ નહીં બહુ. અને ઓંકા ચીકણી માટી છે ને તો અહીંયા નકરું ખડ જ ઉગ ઉગ કરે. અને જો આંકાય પાછી રેતાળ છે એટલે અહીંયા નહીં ઉગે ખડ. અને આમ જે અહીંયા ખારી જેવું છે ને અહીંયા તો ખોખા જ ન ઉગ્યા. હાલો તમને દેખાડું. હવે એનું કારણ શું હોય ન ખબર, પણ મારા પપ્પા એમ કહેતા હતા કે હે ને કે જમીન ખારી છે ને એટલે કે નહીં ઉગે અહીંયા. અને કામ છે અહીંયા નથી ઉગ્યા. જો અહીંયા છે ને થોડુંક બકાલું વાવી દીધું છે, બીજું કાંઈ ન કર્યું. ખાલી હોય તો કાંઈ ખાલી થોડી જમીન મૂકવાની હોય.
बात तो सही है।
તો હે ને અહીંયા અમુક અમુકમાં ખોખા પૂરી દીધા છે, અમુકમાં મગ વાયા છે અને અમુકમાં થોડુંક બકાલું નાખી દીધું છે. બાકી મસ્ત મજાને એકદમ તમે હે ને આપણી મગફળી જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. આજ કે મેં હે ને લડી જ લેવું છે, કારણ કે વરસાદ વરસાદ થયો ને આમ ઘણાને જમીન હજી વવાણી નથી. અમારા આટલામાં એરિયામાં ક્યાંય હજી વવાણું જ નહીં મિત્રો, વરસાદ જ એવા થઈ ગયા, બાકાજીકી બોલાવી દીધી છે. એટલે એને આપણે હે ને વહેલી વાવી દીધી ને એટલે આપણો ફાયદો થઈ ગયો છે. એટલે એને જો કેવા મસ્તીના ઉગી ગયા ખોખા, કાંઈ ન ઘટે હો. એટલે એને ફટાફટ અત્યારે મોટર ચાલુ કરી નાખી અને પાણી વારીને બાકાજીકી બોલાવી દેવી. અને આપણે બાકાજીકી નહીં બોલાવી સાંજે આવીને મારા બાપા બાકાજીકી મને બોલાવી દેશે. એટલે હે ને પાણી વારવું પડે ને કે પછી બાપાએ બાકાજીકી આપણે બોલાવી દે. એટલે એને ફટાફટ એને પાણી વારી નાખીને આ જો નકરું ખડ આવી ગયું. મેં નથી કીધું કે ચીકણી માટી હોય ને અહીંયા નકરું ખડ છે, જો નકરું ખડ છે. પણ મિત્રો આમાં દવા છાંટી દીધી ને એટલે કાંઈ ઘટે એવું નથી. ખડ બરવા માંડ્યું, જો પીરું પીરું પડી ગયું છે. હજી પમદી દવા છાંટી એટલે તાત્કાલિક કાંઈ આપણને દેખાય નહીં. જો પીરું પીરું પડી ગયું છે. અને દવાથી ન ગણ કરે તો આપણે હઈ કેવા દાળિયા ત્રણસો વાળા બાકાજીકી બોલાવી દેવાની છે નીંદી નીંદી. હવે નવરું જ ન રહેવાનું. અને લાગે છે આપણા Vlog આવશે એટલે જોવાનું ન ભૂલતા.
अच्छा।
તો ચાલો ફટાફટ આપણે મોટર ચાલુ કરી નાખી અને પછી પાણી વાળી ચાલુ કરી દેવી. આવી ગયા મોટર ચાલુ કરવા. અને તમને હે ને અહીંયા એક ખાણ દેખાડું, આપણે એ ખાણમાંથી પાણી લેવી. જો આ રહી ને આ ખાણ, એમાંથી આપણે પાણી લેવી. અને આ પાણી હે ને છેક આમથી આવે, અહીંયા વરસાદનું ને એ બધું આગળ આવ્યું હોય તો એ બધું પાણી અત્યારે આવે, તો અત્યારે પાણી આમાંથી લેવી. અને ડેટકો માંડી દીધો છે. જો અહીંયા હે ને ઓલો પાઇપ દેખાય ને અહીંયા હે ને ડેટકો માંડેલો. જો અહીંયા અહીંયા હે ને આપણે ડેટકો માંડ્યો, કારણ કે પાણી હે ને ફૂલ ડેટકો કાઢે ને તો અત્યારે હે ને આપણે ઝડપથી પાવાનું અને આખું ભરાવા નથી દેવાનું, થોડું થોડું જ પાવાનું છે ને. એટલે હે ને ખોખા જે અમુક અમુક પૂરા હતા ને એ ઉગી જાય અને બહુ આપણે ભરાવા નથી દેવાનું. જો આવી કાંઈ ખાણ છે ને એમાંથી લેવીને ભાગીદાર અત્યારે હે ને અહીંયા જે હાંધો કરવાનો છે ને એ હાંધો કરે ને જો આવા પાણામાં આપણે ઊભા થઈ. જો અહીંયાથી ખાલી થોડોક પગ ખરે ને એટલે સીધા વહી જાય આમ.
अच्छा।
અને હે ઊંડી પાછી. અને જો આપણે એકારે બબ્બે બોડીગાર્ડ રાખી, જોઈ લ્યો.
કાંઈ ન ઘટે હો મિત્રો, આપણા બોડીગાર્ડ છે, જોઈ લ્યો. ને અહીંયા અત્યારે ભાગીદાર છે ને હાંધો કરે છે, કારણ કે હાંધો કરી નાખીને પછી ફટાફટ આપણે મોટર ચાલુ કરીને પાણી વેતું કરી અને હાથ નાખાતા. જો આપણા પેલા તો આપણા બોડીગાર્ડ આગળ છે, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, ફટાફટ છે ને આપણે હાંધો કરી નાખીએ અને પછી મોટર ચાલુ કરીને પાણી વેતું કરી દેવી. હાંધો કરીને વીઆયા છે અને તમે જોઈ શકો છો આપણે ટીસી પાસે પહોંચી ગયા છે. અત્યારે મોટર આપણે કરી નાખીએ ચાલુ અને તમને કદાચ અવાજ આવતો હોય તો પાણી અત્યારે થઈ ગયું હોય વેતું. તો ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંયા જઈ અને ફટાફટ પાણી આવી પહેલાં આપણે થોડુંક હમું બમું કરી નાખી અને પછી જે પાણી પોગે અહીંયા આપણે મંડી નાકા વારવા. અને મિત્રો, પાણી બહુ છે ને ભરાવા નથી દેવાનું, કારણ કે એને થોડું ઘણું જ પાવાનું છે, એટલે હેને બહુ ભરાવા નથી દેવાનું. જો ભરાવા દીધા તો મારા બાપો મને ભરાઈ નાખશે, એટલે હે ને થોડું થોડું જ ભરાવા દેવાનું છે. તો ચાલો ફટાફટ એને આપણે પાણી મંડી વારવા અને પછી મસ્ત મજાના હવે બપોરે મળીને. જો આ બોડીગાર્ડ આપણા હે ને જાતા જ ન, જો હારે હારે રે ગમે ત્યારે આવું એટલે અહીંયા પોગી જાય. અને હે ને એવું નહીં કે મિત્રો આ હું એક જ ગમે આવે એટલે એ પડી જાય એટલે પોગી જાય. જો કેવા હારે હારે જ રખડે. જેવા આપણે પાણી વારવા જતા હતા ને ત્યાં હે ને આગળ નીકળો ને ત્યાં જો એક હાંધો નીકળી ગયેલો દેખાણો છે. જો પાણી કેટલું બધું જાય. તો ફટાફટ એને આપણે ભાગીદાર હે ને મોટર બંધ કરવા ગયા છે અને અત્યારે ફટાફટ આપણે હે ને મોટર બંધ કરીને હાંધો કરી નાખી. જો હમણાં પાછો હાંધો રહ્યો નહીં, બહુ જાજુ જાય, જો કેટલું બધું જાય. એટલે એને ફટાફટ મોટર બંધ કરીને એક હાંધો કરી નાખી અને પછી આપણે બધું પાણી બને ચાલુ કરી દઈએ, કારણ કે આટલું બધું પાણી જાય તો અહીંયા પાણી ક્યારે પોગે. એટલે હે ને જો આટલું બધું પાણી જાય ને એટલે ફટાફટ આપણે હાંધો કરીને પછી જ મળીએ. ફાઇનલી મિત્રો, ફરી પાછો આપણે ડેટકો કરી નાખ્યો ચાલુ અને આપણે અહીંયા હે ને હાંધો કરવાનો હતો ને હાંધો પણ કરી નાખ્યો છે. અને જો પાણી થઈ ગયું ચાલુ અને પાણી આવે બાકાજીકી બોલાવે એવો કાંઈ ન ઘટે. બે ક્યારત પાઈ દીધા ને પછી મને યાદ આવ્યું કે Vlog ચાલુ કરવાનો ભૂલી ગયો. તો હે ને મેં ફરી પાછો બે નાકા વારીને ફરી પાછા વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. અને જો પાણી કાંઈ ન ઘટે ને એવું આવે ને અત્યારે હે ને મિત્રો વરસાદનું હે ને ફૂટી બહુ ગયું છે, એટલે હે ને હાંતું જવાનું હે ને પાતું જવાનું ને બહુ ભરાવા નથી દેવાનું. ને હે ને મારા બાપુ આજે આવીને હે ને મને બાકાજી બોલાવી દેશે. મને ચોખ્ખું કીધું કે ભરાવા ન દેતો ને કે તને ભરી નાખીશ. એટલે એને જો મસ્ત મજાનું આપણે પાણી કરી દીધું હોય ચાલુ. અને ચાલો મિત્રો, ફટાફટ એને આપણે નાકા વારવા માંડી અને આપણે હમું બમું કરવાનું હમું પણ કરતા જ આવી. એટલે એને હવે સીધા આપણે પછી જ મળીએ. Ready, let's continue.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા બાર અને આપણે પાંચ હરિયા પાઈ દીધા અને છઠ્ઠામાં વારી નાખ્યું છે. અને હવે મિત્રો તમને એમ થતું હશે કે આને ક્યારનું ચાલુ કર્યું છે અને હજી પાંચ હરિયા જ પાયા છે એમ. ના ના મિત્રો, એવું નથી. વરસાદના લીધે જો હરિયા ફૂટી ગયા ને ઓલા ડબલ થાંભલા દેખાય ને અહીંયા લગન પાણી હાલે, સીધે સીધું જાય. એટલે હે ને એવું ન કહેતા કે પાંચ હરિયા જ પાયા, બાકી પાણી ઠેઠ આમ રેડ ઘોણે સીધે સીધું જાય. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર. તો ચાલો મિત્રો, અત્યારે આપણે ફટાફટ ખાઈ લેવી. અને જો છઠ્ઠા હરિયામાં આપણે હે ને વારી નાખ્યું છે. અને અત્યારે થોડી ભૂખે ફૂલ લાગીએ કેમ કે સાડા બાર થઈ ગયા. તો ચાલો મિત્રો, અત્યારે ફટાફટ આપણે હાથ ધોઈને ખાઈ લઈએ. હાથ એકદમ ચકાચક મસ્ત મજાના ધોઈ નાખે ને તમને એક વસ્તુ દેખાડું. જો અહીંયા મિત્રો હે ને બે જગ્યાએ ફરફોલા પડી ગયા અને નાકા વાતા હોય ને ફરફોલા કોને પડે કોમેન્ટ કરી નાખજો. અને જો ટિફિન આપણે કાઢી લેવી અને જમવામાં શું હું એ તમને દેખાડું. અને હે ને મિત્રો, આપણે ક્યાંય બેવાનું નહીં, આપણે અહીંયા જ બેવાનું છે. જો અહીંયા હે ને ખુલ્લામાં બે જવાનું પવનમાં. એ રાખી દીધું ટિફિન ને હે ને ફટાફટ ખાઈ લઈને તમને દેખાડું કે જમવામાં શું હોય વસ્તુ. જમવા આપણે બે ગયા ને જમવામાં હે જો રીંગણાનું શાક. અને મિત્રો તમને આમાં હે ને રસો રસો દેખાતો હશે, કારણ કે સવારે મેં ખુદ જાતે હે ને ટિફિન ભર્યું એટલે આપણે હે ને રીંગણા ભાવતા નહીં, એટલે ખુદ મેં રસો રસો જ ભર્યો, બાકી રીંગણા આપણને ભાવતા નહીં. અને જો જમવામાં બીજું છે છાશ છે અને આ હે તોરું ચકાચક. અમારી ભાષામાં ત્યાં તોરું ચકાચક કહેવાય અને તમારે શું કહેવાય કોમેન્ટ કરી દેજો. બાકી લખ્યું હોય આમાં કોર્ન પફ એવું લખ્યું છે. અને બે રોટલી લઈ લીધી છે જો. અને ફટાફટ ચાલો મિત્રો આપણે ખાઈ લેવી ને ખાઈને પાછું પાણી વાળવાનું ચાલુ કરી દેવી, કારણ કે બે દિવસમાં પછી હે ને નીંદવાનું ચાલુ કરવાનું, એટલે હે ને ફૂલ કડક થઈ ગયું હતું વરસાદના લીધે, એટલે પાવવાનું હોય. એટલે હે ને અત્યારે ફટાફટ આપણે ખાઈને મંડી ફરી પાછા પાવવા. તો let's continue. Finally મિત્રો આપણે પેટ ભરીને બપોરા કરી લીધા છે અને બપોરામાં આવી જાય આપણને મજા. ને જો ટિફિન આપણે હે ને ટીંગાડી દીધું બાઈક હારે. અને હવે મિત્રો ફરી પાછા આપણે એલા જઈ નાકા વારવા. અને એક મિત્રો ખુશખબરીની વાત છે, પણ એ છે ને અત્યારના કેવી ઘડીક રહીને કેવી, એના કે પાછા તમે Vlog પૂરો નહીં જોવો, એટલે હે ને એ ખુશખબરીની વાત હમણાં તમને આમ અંદર જઈને તમને થોડીક વાત કરું. અને એ મિત્રો હે ને મસ્ત વાત છે, બીજું કાંઈ નહીં, આમ સારા માટેની છે અને મારા માટેની છે. મિત્રો આપણે જે મેન આટલી લાંબા ગાળાવાળી હતી એ પી ગઈ છે, તમે જોઈ શકો. અને ઠેઠ અહીંયા આપણે જે ડબલ થાંભલા રહ્યા ને અહીંયા લગન હાલતી હતી. અને મિત્રો દિવસમાં એટલી દાન પાવર ગયો ને કે વાત જાવ દો, ચારથી પાંચ દાન પાવર ગયો. અને ઠેઠ ચાલુ ક્યાં કરવા જવાની ખબર? જો તમને દેખાડું, જે ઓલા ડબલ ટીસી દેખાય ને એની જે વાયલું ટીસી રહ્યું ને અહીંયા ઠેઠ ચાલુ કરવાનું જવાનું. અને એ પાછું આજ તો હું ત્રણથી ચાર દાન ચાલુ કરવા ગયો મિત્રો, અને થાકી ગયો. અને તમે જો મસ્ત મજાનું હે ને પાણી કરી દીધું હોય ચાલુ, અને અહીંયા થોડુંક ભરાઈ ગયું છે, ના પાડી હતી પણ શું કરવું કે પાવર વહી ગયો, ચાલુ કરવા રહ્યો તો ભરાઈ ગયું. અને જો આવા ધોરિયા કરી નાખ્યા. અને પાછા એવું કોમેન્ટ ન કરતા કે તને નાકા વાળતા ના આવડતું, કારણ કે મિત્રો ચીકણી માટી છે ને એટલે હે ને બરોબર નાકા જ ન રહેતા. અને તમે જોઈ શકો કે આપણે હવે આ આટડીમાં ચાલુ કરી દીધું છે અને ઓલી આટડી પી ગઈ. અને મિત્રો આપણે એને જે ખાલી ખોખા રહ્યા હતા ને, જ્યાં ઉગ્યા નતા ખોખા, અહીંયા આપણે ખાલી તો નથી જ રહેવા દીધું, અહીંયા વાવી તો દીધું છે. જો આટલામાં હે ને જે તમને આ ખાડા ખોતરેલા ખોતરેલા દેખાય ને, એ બધા Magdali વાવી દીધી છે. Magdali છે ને બકાલું છે ને એવું બધું છે, પણ બાકી મને ખબર, મને એટલી ખબર કે Magdali વાવવાનું કહેતા. જો આ બધા મેં Magdali વાવી દીધી છે. અને જો અહીં થોડુંક ભરાઈ ગયું, કારણ કે હું ચાલુ કરવા રહ્યો ને એટલે ભરાઈ ગયું છે. અને આ રહ્યું ને મિત્રો, એને આપણે એને ભરાવા નથી દેવાનું, કારણ કે આ ભરાવા દેશું ને તો હમણાં બાપા આવશે એટલે હે ને એ ઘસકાઈ નાખશે, એટલે હે ને હવે ભરાવા નથી દેવાનું થતું. અને મિત્રો આપણે ખાઈને આવ્યા ને ત્યારે મેં એક તમને વાત કીધી હતી કે તમારા બધા માટે સરપ્રાઈઝ છે. અને એ સરપ્રાઈઝમાં એવું છે કે મિત્રો આપણે દસક દિવસ જેવા થઈ ગયા છે, આપણે સુરેન્દ્રનગર જે બોર્ડની એક્ઝામ દેવા ગયા હતા અને એ એક્ઝામમાં તમારો ભાઈ પાસ થઈ ગયો છે માતાજીની દયાથી. અને મિત્રો મેં એમાં એવું હતું કે વાંચ્યું તો નહોતું, પણ તોય થોડું ઘણું આવડી ગયું ને એવું બધું છે. ઓટોમેટિક માર્ક આવ્યા એ મને ન ખબર, મેં થોડું ઘણું જ લખ્યું હતું, જાજુ નથી લખ્યું. અને તોય ભગવાન માતાજીની દયાથી આપણે પાસ થઈ ગયા. તમને મારું રિઝલ્ટ દેખાડું, તમને કદાચ રિઝલ્ટ નહીં દેખાતું હોય, થોડું ઘણું દેખાય તો જોઈ લેજો, કારણ કે આપણે કાચ રહ્યો ને એ પ્રાઇવસી કાચ છે, એટલે છે ને થોડું ઘણું દેખાય છે. તો ફાઇનલી મિત્રો આપણે હાથ પગ ને મોઢું ને બધું ધોઈ નાખ્યું ને તમે જોઈ શકો લાઇટ વહી ગઈ છે ને અત્યારે વાગ્યા છે પાંચ ને સુડતાલીસ થઈ જાય. અને મિત્રો લાઇટ તો પાંચ વાગ્યા વહી જાય, પણ અત્યારે જે વચમાં ત્રણ ચાર દાન લાઇટ વહી ગઈ હતી ને એના લીધે અત્યારે છ વાગવા આવ્યા અને અત્યારે લાઇટ ગઈ. અને જોઈ લ્યો આપણે આટલું પાઈ દીધું અને ઓલી આઢળી ઠેઠ અહીંયા લગન પાઈ છે અને આ કંઈક આટલી પાઈ દીધી. અને મિત્રો હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.